નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપણે અવારનવાર ઇન્ટરવ્યુ કરતા હોય છીએ, પોડકાસ્ટ કરતા હોય છીએ, રિવ્યુ લેતા હોય છીએ. આમ તો જોઈએ તો ધાર્મિક સ્ટોરી પણ જોતા હોય છે. ત્યારે આપણે જમીનમાં એક ધરતીપુત્ર ખેડૂત જ્યારે ખેતી કરતા કરતા તાલુકાને સર્વશ્રેષ્ઠ પદે હોદ્દા ઉપર જતા હોય, પાર્ટી લેવલે જે કંઈ કામ કરતા હોય એમાં જતા હોય, એવા વિશેષ લોકોના પણ આપણે અગાઉ પણ મેં કહ્યું એમ પોડકાસ્ટ થયા છે અને અલગ અલગ ઇન્ટરવ્યુના રિવ્યુ પણ આપણે જોયા છે. ત્યારે આપણી સાથે જોડાય છે ભરતભાઈ કણઝરિયા, જેઓ માયાપુર ગામના વતની છે અને નાનપણથી જ પાર્ટીના રંગે રંગાયા છે. આમ તો પાર્ટીએ અત્યારે જે તાલુકાની સર્વશ્રેષ્ઠ જવાબદારી કહી શકાય, જે તાલુકા ભાજપ પ્રમુખનો હોદ્દો મહત્વનો હોદ્દો છે અને ગ્રામ્ય વિસ્તારમાં સિત્તેર થી પંચોતેર ગામને આવરી લેતો આ હોદ્દો છે. સંગઠનમાં જે નાના મોટા બદલાવો અને ફેરફાર થતા હોય છે એમાં એમને હાલ તો જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે એમની જવાબદારીની વાત કરીએ ને મિત્રો, તો યુવા ભાજપના પ્રમુખ જે તાલુકાના હોય ગ્રામ્ય વિસ્તારના, એના જવાબદારી સોંપવામાં આવી હતી અને જેમાં એ સફળ નીવડ્યા. ત્યારબાદ ખેતી વિકાસ બેંકના તેઓ ચેરમેન પદે રહ્યા અને હાલ જ હમણાં ભારતીય જનતા પાર્ટી દ્વારા હળવદ તાલુકા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી દેવામાં આવી છે. ત્યારે ભરતભાઈ, તમારું સ્વાગત છે. ભરતભાઈ, આપણે <clears throat> વાત કરીએ કે ગ્રામ્ય વિસ્તાર સાથે જોડાયેલા છો અને એક ખેડૂત પુત્ર તરીકે પણ તમે ખેતીવાડી સાથે જોડાયેલો. આમ તો ખેતી કેટલા ઉંમરથી?
સૌથી પહેલાં તો નજર હળવદનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમાંય ચતુરભાઈ ને જેપી બંને મારા મિત્રો જ છે અને ખેતી સાથે તો હું લગભગ વીસ બાવીસ વર્ષથી જોડાયેલો જ છું.
એટલે આપણા દાદા પરદાદા ખેતી જ કરતા હતા.
હા, પહેલેથી મારા દાદાએ પણ ખેતી કરતા, બધા મારા જેટલા વડીલો છે, આગે વડીલો બધા ખેતી જ કરતા હતા પહેલેથી.
અત્યારે પાર્ટીએ તમને આ જવાબદારી દીધી છે તાલુકા ભાજપ પ્રમુખ તરીકેની, પછી કેવું લાગે છે એ સમયથી ને આજ સમય સુધીનો આમ કેવું લાગે ભેદભાવ? માન લો કે પાર્ટીએ તમને અત્યારે જવાબદારી આપી છે, એનો પરિવારમાં, ગામમાં, ભાઈબંધ દોસ્તારો, મિત્રોમાં અને સમાજમાં.
અત્યારે જ્યારે મને તાલુકા ભાજપની જ્યારે પ્રમુખ બનાવ્યો ત્યારથી તો દરેક સમાજની અંદર બધા આનંદ જ કરી રહ્યા છે કે ભરતભાઈ આયા, આ વખતે હવે આપણને જે મળવાના હતા એ જ પ્રમુખ મળ્યા છે અને આપણા નાના માણસને ઉપયોગી આવે એવું ઘણા લોકો પાસેથી મેં બજારમાં પણ સાંભળ્યું છે.
ભરતભાઈ, રાજકારણની શરૂઆત આમ તો લોકો યુવાન વય છે ને અઢાર વર્ષથી મતદાર તરીકેની આપણે સરકારમાં એક પુખ્ત વય માનવામાં આવે છે. ત્યારે તમે આ કાર્યમાં જોડાણા ત્યારે સૌ પ્રથમ ક્યારે અને કેટલી ઉંમર હતી અને જે કઈ પાર્ટીના કામો કરતા, આમ પહેલેથી ભાજપમાં જ કે અન્ય કોઈ પાર્ટીની?
નહીં, પહેલેથી હું ભાજપમાં જ હતો. હા,
તમારી પેઢી દર પેઢીથી ભાજપમાં હોય એવી રીતે?
નહીં, મારે કોઈ મારા વડીલો કે મારા દાદાઓ કોઈ રાજકારણમાં હતા જ નહીં ક્યારે. પાયાથી જ હું ભાજપમાં આવ્યો હતો અને આટલે સુધી હું પહોંચ્યો છું.
અને પાયાથી ભાજપમાં શરૂઆત કરી ત્યારે પાર્ટી દ્વારા તમને પહેલી જવાબદારી કઈ સોંપવામાં આવી હતી કે પાર્ટી આપણને આ?
પહેલી જે જવાબદારી મને હળવદ તાલુકાના યુવા ભાજપ તરીકેની જવાબદારી સોંપી હતી ને મેં સંપૂર્ણપણે સારી રીતે અને જેમ પક્ષને વફાદાર કહેવાય ને એવી રીતે મેં નિભાવી હતી. હું દરેક ગામની અંદર મેં મારું બાઇક લઈને કે હોય કે ગમે તેમાં, મારી પાસે ગાડી ન હોય તો હું ગાડી મારા બાઇક લઈને પણ પ્રવાસ કરી ચૂક્યો છું.
ત્યારે તમારી ઉંમર ભરતભાઈ કેટલી હશે અંદાજિત? આપણે માનીએ તો વીસ બાવીસ વર્ષની ઉંમર હશે કે
નહીં, છવ્વીસ થી અઠ્યાવીસ વર્ષની મારી ઉંમર હોય ચતુરભાઈ, અત્યારે મને જવાબદારી સોંપી હતી.
ત્યારે તમને જવાબદારી સોંપવામાં આવી? અને તમે તમામ યુવાનોને તાલુકા ભાજપ એટલે સિત્તેર ગામના યુવાનોના સંપર્કમાં આવ્યા અને તમામ સમાજના લોકો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા એના તમે સંપર્કમાં આવ્યા. ત્યારબાદ પાર્ટીએ તમને બીજી કઈ જવાબદારી સોંપી?
ત્યાર પછી યુવા મોરચાની મેં ટર્મ પૂરી કરી ને ત્યાર પછી ને મને સીધો જ ખેતીવાડી બેંક આપણી હળવદની છે ને શાખાનો, એનો મને ચેરમેન તરીકે મારી નિમણૂક કરી હતી.
અને ભરતભાઈ, જ્યારે તમારી નિમણૂક થાય ને મિત્રો, ત્યારે તમારી પરીક્ષા હોય છે. કારણ કે એટલા માટે હોય છે કે જે સ્ટેજ ઉપરથી તમારે કામ કરવાનું હોય, તાલુકા લેવલે હોય કે પછી બેંક હોય કે રાજકારણ હોય કે કોઈ પણ ક્ષેત્રમાં, જ્યારે તમારી કામ કરવાની એક મેં કીધું એમ પરીક્ષા હોય છે. અને ભરતભાઈ, તમને જ્યારે ખેતીવાડી બેંકના ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવ્યા ત્યારે બેંકની શું સ્થિતિ હતી અને આજે આપણી હળવદ બ્રાન્ચ છે એની શું સ્થિતિ છે, એટલે બે વચ્ચેની જે મારે એટલા માટે મિત્રો તમને કહેવું છે, કારણ કે ઘણી જવાબદારી ઘણા લોકોને આપવાથી ઘણું બધું ફાયદો પણ થતો હોય છે અને ઘણા બધાને ઘણી જવાબદારી આપવાથી ઘણીવાર નુકસાન પણ જતું હોય છે. આપણે બંને પાસાને જોવા છે. ત્યારે આપણી સાથે ભરતભાઈ દલવાડી છે અને એમની હાલમાં જ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખનો, તાલુકા ભાજપ પ્રમુખનો હોદ્દો એટલે કે જવાબદારી આપવામાં આવી છે અને આ હોદ્દાથી લઈ અને આજ સુધીની આપણે સફર જોઈએ છીએ. એક ખેડૂત એક આજે તાલુકાના સર્વશ્રેષ્ઠ હોદ્દા ઉપર, પાર્ટીના સંગઠનના હોદ્દા ઉપર છે, ત્યારે એને આપણે તપાસી રહ્યા છીએ. અને એમાં ખાસ ભરતભાઈ તમને પૂછવાનું કારણ એ છે કે બેંકની ત્યારની સ્થિતિ અને અત્યારની સ્થિતિ, જ્યારે તમે ત્રણ ચાર વર્ષ પહેલા આપવામાં આવ્યો છે ને ક્યારે નિમણૂક?
મારી બે હજાર એકવીસ ઓગણીસ વીસ એકવીસની અંદર હું ચેરમેન તરીકે મારી નિમણૂક થઈ હતી. ત્યારે બેંકની સ્થિતિમાં હતું, પણ ત્યારે આટલો બધો નફો નહોતો જે અત્યારે નફો છે ને એટલો નહોતો. ત્યારે બાવીસ અઢારથી બાવીસ લાખનો નફો હતો અને ત્યારે બેંકે જતા ઘણા ખેડૂતો એવા હતા બેંકે જ ન જઈ શકતા, અહીંયાથી ડરતા કે મને દાખલો નોડિયું મળશે કે નહીં મળે. પણ આજે બેંકની પરિસ્થિતિ એવી છે, કદાચ મને ફોન આવે ને તો જાતે જઈને ચતુરભાઈ દાખલો કઢાઈ દેતો.
તમે ખેડૂત પુત્ર છો ભરતભાઈ અને ખેતીવાડી સાથે જોડાયેલા છે અને તમે ખેતી બેંકના ચેરમેન તરીકેની જવાબદારી, બંને જવાબદારી છે એ તમે જોઈ છે. એક ખેડૂત ગામડા ગામનો છેવાડાનો માણસ જ્યારે બેંકના કામ માટે આવે છે ત્યારે એને આ તમામ નોડિયું લેવાના હોય, પછી પાક ધિરાણ લેવાનું હોય કે પછી કોઈ પણ ઓજાર ઉપરની લોન હોય કે ખેતી ઉપરની લોન હોય કે કોઈ પણ જરૂરિયાત પડતી હોય ને બેંકે, ત્યારે બેંકમાં આવતા મિત્રો ડરતા હોય છે. અને જ્યારે ખેડૂત પુત્ર ચેરમેન પદે હોય ને ત્યારે આ બંનેને કેવી રીતે જોતા તમે?
ત્યારે એ એ મેં મારી નજર અમે જોવેલું હોય. એક બાજુ બેંક વાળા નોડિયું માગતા હોય તો અમે અધિકારીઓએ કહી દેતા હોય કે પંદર દિવસ પછી આવશો, આવતા ગુરુવારે આવજો. પણ એવી પરિસ્થિતિ મેં કોઈ ખેડૂતને થવા નથી દીધી. હું જાતે જઈને અથવા ફોન દ્વારા મારા સાહેબોને કહી દેતો કે આ ભાઈ આવે છે, એમને દાખલો આપી દેજો. નોડિયું હોય તો નોડિયું, ગમે તે વસ્તુ હોય હું ઊભા ઊભા જ પહેલાં તો કરાવી દેતો. મને ખેડૂત છું એટલે મને ખબર હોય કે અમે કેવી રીતે દાખલા હું કઢાવવા જતો, અથવા તો કહી દે કે અમે ધાંગધ્રા જઈજો તો એ ચલવી ન લેતો, ઊભા ઊભા જ આપી દેવાના ગમે તે ખેડૂત હોય તે.
હા, પણ સિત્તેરે ગામના છેવાડાના ગામનો ખેડૂત મિત્રો આવ્યો હોય એટલે એને બીજી ખેડૂતને જવાબદારી હોય, પછી એ ખેતી હારે જોડાયેલા હોય એટલે લાઇટ ઈટ સમયે છે કે નહીં, મશીન હોય, પાણી વાળું હોય, દવા છાંટવી હોય કે પછી અન્ય કોઈ પણ જવાબદારી હોય, પરિવારની જવાબદારી હોય, આ તમામ કામ મૂકીને ખેડૂત છે ને તાલુકા લેવલે બેંકના કામ માટે આવે છે. અને ત્યારે ભરતભાઈ તમારા જેવા કોઈ સારા હોદ્દા ઉપર હોય અને ત્યારે પણ ખેડૂતના પ્રશ્નોને આપણે જોઈએ છીએ. અને હાલ પણ આપણે ખેડૂતના પ્રશ્નો સાથે ઘણા બધી ચર્ચા હોય. ભરતભાઈ, તમે અત્યારે આ સમયે જ્યારે પાર્ટીએ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે તમારી નિમણૂક કરી છે ત્યારે હજુ પણ તમારી સામે એવી પરીક્ષાઓ આવવાની છે કેવી કે પછી આ હાલ જે છે વીજ લાઇનના થાંભલાઓ, લાઈનો પસાર થતી હોય, ગેસની પાઇપલાઇનો પસાર થતી હોય કે આપણે ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે, જેમ કે પિયત માટે ધાંગધ્રા બ્રાન્ચ હોય, માળિયા બ્રાન્ચ હોય અને મોરબી બ્રાન્ચ. આ આપણા હળવદ વિસ્તારમાંથી ભરતભાઈ તમારા જે કાર્યક્ષેત્ર છે ને એ સિત્તેરે ગામમાંથી આ ત્રણેય કેનાલ પસાર થાય છે. ખેડૂતોને ક્યારેક પાણીના પ્રશ્નો હોય, આપ સૌ જાણો છો મિત્રો કે ઘણીવાર એવા પ્રશ્નો આવશે, એને તમે કઈ રીતે જોશો હવે જે અત્યારે તમારી સાથે જે જવાબદારી આવી છે ને એમાં?
એ જવાબદારી તો મેં પણ જોયેલી. પાણીનો વિષય આવે ત્યારે કેવા ખેડૂતો પ્રશ્ન લઈને આવતા હોય ત્યારે તો આપણે જવાબ દેવો પણ મુશ્કેલ થતો, તોય છતાં એને વચમાં રાખીને ખેડૂતોને ધ્યાનમાં રાખીને જે રસ્તો નીકળશે સારો એવા હું પ્રયત્નો ચોક્કસ કરીશ.
અને મેં કહ્યું એમ પછી ખેતી સાથે જોડાયેલા હોય ને એટલે મિત્રો જમીન સાથે જોડાયેલો, નાના વર્ગ, નાના માણસની મુશ્કેલી હોય, નાના લોકો આજે પણ રેશન કાર્ડના હોય કે નાના મોટા આધાર કાર્ડના કામ લઈને જતા હોય, તાલુકા લેવલે જતા હોય છે અને એમાં ધક્કા થતા હોય છે ભરતભાઈ. ત્યારે ગામના છેવાડાનો માણસ હોય, પછી જાણે માણેકવાડાથી ઓલા છેવાડાનો હોય કે પછી આ ટીકરના રણકાંઠાનો હોય કે પછી આ તમારા વિસ્તારમાંથી કે ચારે વિસ્તારોમાંથી જ્યાં આપણે તાલુકાની બોર્ડર છે ને પંચોતેર ગામના છેવાડાના ગામના લોકો આવે છે ને ત્યારે એની એક જવાબદારી હોય છે, પરિવારની જવાબદારી હોય છે અને નાના મોટા કામો હોય છે અને એને યોગ્ય દિશામાં કઈ રીતે અને માણસને કઈ રીતે ધક્કો ન થાય. પછી સરકારી દવાખાનાની મુલાકાતો લેશો, શાળા જે કંઈ શાળાની જરૂરિયાતો છે, આપણે છેવાડાના ગામમાં ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં ગુલ્લીબાજ શિક્ષકો હોય, અવારનવાર ન પણ હોય, એટલે આ બધી જવાબદારી તમારા ઉપર એટલા માટે પાર્ટી રાખીને બેઠી છે કે ભાઈ નીચે જે ચાલે છે સરકારની યોજનાઓ તેમાં વચ્ચેના મળતિયાઓ છે એ ક્યાંક ને ક્યાંક મલાઈ તારવી નથી જતા ને એની આમ તો બધી જવાબદારી, માન લો કોઈ વિકાસના કામો થતા હોય, નાની મોટી રજૂઆતો હોય, રોડ રસ્તા કે પછી કોઈ પણ કામો થતા હોય, એને તમે કઈ રીતે જોશો ભરતભાઈ આવનારા દિવસોમાં?
હું પણ એક ખેડૂત પુત્ર જ છું. તમે જે વાત કરીને કે તમારી બોતેર બોતેર ગામની જવાબદારી એ મને પણ ખબર છે. હું ધારો કે આધાર કેવાયસી કરવા માટેનું ખુદ મામલતદાર કચેરીને પણ કે એનું લિસ્ટ પણ મારી પાસે આવી ગયું કે કેટલા સંખ્યા કેવાયસી વગરના બાકી છે. આ પણ હું ગામડે ગામડે સરપંચો દ્વારા ફોન કરીને હું લિસ્ટ મગાવીશ અને જેટલી મહેનત મારીથી થશે ને કેવાયસી વગરના બાકી એને કરવા માટેના તમામ પ્રયત્નો કરીશ.
આવનારા દિવસોમાં ચૂંટણી પણ હશે અને તમે નાની મોટી ચૂંટણીઓમાં રાજકીય રીતે પણ પાર્ટીની જવાબદારીમાં સફળ નીવડાય છો અથવા તો તમે એમનો વિશ્વાસ જીત્યો છે. ભરતભાઈ, ત્યારે ચૂંટણી આવે ત્યારે પછી તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, ધારાસભ્યની હોય કે સંસદ સભ્યની ચૂંટણીઓ તો આવતી રહેતી હોય એના સમય અનુસાર, ત્યારે તમારી આજથી લઈને ત્યાં સુધીના સમયમાં કેવી જોઈ છે તમે ચૂંટણીઓ?
મેં જ્યારે યુવા મોરચામાં હતો ત્યારે પણ મેં ચૂંટણી કરાવી છે અને મને જે અમારા પ્રમુખો દ્વારા પણ જે જવાબદારી મને પ્રદેશમાંથી મેકલતા કે અમારા પ્રમુખને દેતા ભાજપના, એ મને જે નીચલા મારા યુવા મોરચામાં હતો ત્યારે મને આપતા, એ જવાબદારી મેં સાચી અને મને ધ્યાનમાં રાખીને જ મેં જવાબદારી નિભાવેલી છે કે આપણેથી ક્યારેય આપણા લીધે પક્ષને ક્યારેય કલંક ન લાગવો જોઈએ એવી રીતે મેં નિભાવી છે.
એટલે પક્ષને ક્યારેય બીજી કોઈ એવી પ્રવૃત્તિ ન થવી જોઈએ જેથી કરીને નુકસાન જાય, પાર્ટી વિરુદ્ધનું કામ નથી કર્યું તમે ક્યારે, અને આવનારા દિવસોમાં પણ ક્યારેય નહીં કરો એવી આપણે અપેક્ષા પણ રાખીએ એમની પાસેથી, કારણ કે પાર્ટીએ જે તમને જવાબદારી વિશ્વાસ મૂક્યો છે એ જવાબમાં એ જવાબદારીમાં તમે ખરા નીવડો અને પાર્ટીનો વિશ્વાસ અકબંધ રહે તે માટે કંઈ ઘણા બધા દર્શક મિત્રો જોઈ રહ્યા છે.
ક્યારેય મેં નથી કર્યું.
ભરતભાઈ, તમારે છેલ્લું સૂચન કંઈ કરવું હોય અને તમારી અપેક્ષા હોય કે ભાઈ હું આ પ્રકારના કામો કરીશ, ખેડૂતના કામો કરીશ, વીજ લાઇનના પ્રશ્નો હોય, ખેડૂતને અત્યારે જીબીને લગતા હોય, કેનાલના પ્રશ્નો હોય, સરકારી દવાખાના હોય, શાળાના પ્રશ્નો હોય, આ તમામ કામગીરી રોડ રસ્તાને લઈને હોય, એ તમે કઈ રીતે જોશો?
પહેલા તો ખેતી બેંકમાં જ્યારે હું આવ્યો ને ત્યાંથી જ હું કહી દઉં કે મને જ્યારે ખેતી બેંકમાં જવાબદારી આપી હતી ને એ વખતે તો અઢારથી બાવીસ લાખનો નફો હતો અને અત્યારે મારી પાસે એક કરોડ ઉપરનો નફો છે બેંકમાં. એટલે આજ પહેલા તો મેં જાતે જોઈને મારી પાસે સોળસો ને આઠ કસ્ટ ઓલા હે કરદાતાઓ, એની પાસેથી અત્યારે મારી બેંકની અંદર એક પણ નોન ઓવરડ્યુસ થયેલો કસ્ટમર છે નહીં.
ઓહ,
દરેકના ખાતા પર સો ટકા ઝીરો ટકા એનપીએસ સાથે આજે હળવદ ખેતી બેંક. એટલે ગઈ વખતે મારે ગુજરાત રાજ્ય બેંકનો બીજો નંબર હતો, આ વખતે તો જે ચોવીસ પચીસ ત્રેવીસ ચોવીસનું બાકી છે, પછી ખબર પડશે.
ફાઇનાન્સ યર પૂરું થાય માર્ચ પછી ખ્યાલ આવશે.
હા,
પરંતુ મિત્રો, જે વાત કરી અમને એ ખૂબ જ આનંદની વાત કહેવાય, કારણ કે હાલ એનપીએ રેશિયો એટલે કે જે લોકો લોન લઈ અને હપ્તા ન ભરતા હોય, જે લોકો લોન લઈ અને વ્યાજ ન ભરતા હોય, એના દ્વારા બેંક દ્વારા એનપીએ રેશિયો જોવામાં આવતો હોય છે. અને આ જવાબદારી છે મિત્રો, જે કંઈ જવાબદારી આવે એમાં સફળ નીવડવું. અને મેં કહ્યું એમ, લાઇટ, પાણી અને રસ્તાની અનેક સુવિધાઓથી ગામડાઓ વંચિત છે. શિક્ષણ રીતે પણ શિક્ષણ માંગે છે. ગ્રામ્ય ક્ષેત્ર હોય પછી એ તમામ ગામડાઓમાં આજે મેં કીધું એમ વીજ લાઇનના પ્રશ્નો હોય કે પછી ગેસની પાઇપલાઇનના પ્રશ્નો હોય કે પછી જીઈબીને લગતા પ્રશ્નો હોય, આ તમામ જવાબદારીઓમાં ભરતભાઈ હર હંમેશા કઈ રીતે જોશો એમ?
જોકે અત્યારે જ હું પ્રમુખમાં આવ્યો છું, પણ એવું નહોતું. જ્યારે હું પ્રમુખમાં નહોતો, યુવા મોરચામાં હતો, ત્યારે પણ હું આ તો ધ્યાન તો રાખતો જ. મારા ગામમાં ધારો કે કામ આરસીસીનું હોય કે ફેવરનું, તો હું સતત ત્યાં ઊભો રાખતો. મારી બાજ નજર નીચે હું કામ કરાવતો. ગામનાને એવું થતું કે આ નડતર રૂપ થાય છે ને આમ થાય છે, પણ હકીકત એવું નહોતું. ગામનો વિકાસ થાય, સરકારના પૈસા યોગ્ય રૂપે વપરાય, એના માટે હું ધ્યાન રાખતો હતો.
એટલે કોન્ટ્રાક્ટરોને તો એવું લાગે કે ભાઈ આ લોકો નડતરરૂપ છે, પરંતુ તમે કહ્યું એમ રાજ્ય સરકાર દ્વારા કે કેન્દ્ર સરકાર દ્વારા જે કંઈ સરકારી ફંડ હોય, જે કંઈ ગ્રાન્ટ આવતી હોય, એને યોગ્ય દિશામાં વાપરવી એમનો પહેલેથી અભિગમ રહ્યો છે. એમને કહ્યા મુજબ અને મેં કહ્યું એમ આવનારા દિવસોમાં પણ એમને એ જ પ્રકારની કામગીરી રહેશે ભરતભાઈ. અને આપણી સાથે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોડાયા બદલ ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને નવનિયુક્ત પ્રમુખ છે અને આવનારા દિવસોમાં તેઓ સફળતાના શિખરો સર કરે અને ઉચ્ચતર પ્રગતિ કરે એવી આપણે એમના ભગવાન અને દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ મિત્રો. કારણ કે આ હજુ એમની યુવાન વય છે. આવનારા દિવસોમાં અનેક ઉતાર ચઢાવો આવશે, અનેક ચૂંટણીઓ આવશે અને અનેક હોદ્દાઓ એમને પણ જિલ્લામાં હોય, રાજ્યમાં હોય અને અનેક જગ્યાએ સ્થાન મળે એવી શુભકામના સાથે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમે જોઈ રહ્યા હતા. આવા જ અવનવા એપિસોડ જોવા માટે હજુ સુધી નજર હળવદને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું, સૌથી પહેલા એ કરો. આભાર દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.